ખાતરની અછતને લઈને ભારતીય કિસાન સંઘ મેદાને છે. ખાતરની અછતને લઈને કિસાન સંઘના પ્રદેશ મહામંત્રીએ ચિંતા વ્યક્ત કરી. ખેડૂતોને ભેળસેળયુક્ત ખાતર અપાતું હોવાનો આરોપ લગાવ્યો. સહકારી મંડળીને મળેલું ખાતર પ્રાઇવેટ કંપનીને અપાતું હોવાનો આરોપ. સબસિડાઇઝ ખાતરનો ખેડૂત ઉપયોગ કરે છે. સહકારી મંડળીને મળેલું ખાતર ખાનગી કંપનીને અપાતું હોવાનો આરોપ લગાવ્યો. રાજ્યના કૃષિમંત્રી ખાતરની સાથે અન્ય ખાતર આપી રહ્યા છે. ખાતરમાં અનિયમિતતાને કારણે ખેડૂતોની લાંબી કતારો લાગે છે. સમયસર ખાતર ન મળે તો ઉત્પાદન પર અસર આવશે, આ ચિંતા પણ વ્યક્ત કરી છે.
ખાતર કંપનીઓ દ્વારા ખાતરની સાથે સાથે બીજું ખાતર પણ ખેડૂતોને અપાતું હોય છે, જે ખેડૂતો માટે બિલકુલ બિનઉપયોગી હોતું હોય છે. એમ છતાં પણ જ્યારે ખેડૂતે ખાતર લેવું હોય ત્યારે એને મજબૂરી વર્ષ આ ખાતર લેવું પડે છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહે પણ લોકસભાની અંદર પણ ખાતરી આપી છે કે ભાઈ, ખાતરની સાથે બીજું અન્ય ખાતર નહીં અપાય, પરંતુ આ કંપનીઓ એની મનમાની ચલાવી રહી છે અને હજુ પણ ખાતરની સાથે બંને ખાતરો આપી રહ્યા છે. એ ખૂબ જ નિંદનીય બાબત છે અને વખોડવા લાયક બાબત છે. સરકાર આ બાબતે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનું નક્કર પરિણામ આવતું નથી. ખાતર મેળવવાની અંદર પણ ખૂબ અનિયમિતતા હોય, લાંબી લાંબી લાઈનો લાગતી હોય એવું પણ વર્તમાનની અંદર જાણવા મળ્યું છે. ક્યાંક બનાસકાંઠાની અંદર તો એગ્રો એસોસિએશને જ્યાં સુધી બીજા અન્ય ખાતરો આપવાનું ચાલુ રાખશે ત્યાં સુધી ખાતરો નહીં ખરીદવાનો પણ નિર્ણય કર્યો છે, જે ખેડૂતો માટે આવનાર સમયની અંદર આત્મઘાતી પુરવાર થશે. જો સમયસર ખાતર નહીં મળે તો ખેડૂતો પોતાની ખેતીની અંદર ઉત્પાદિત થતા પાકની અંદર પણ ઉત્પાદન ઉપર પણ અસર આવશે.